સુરેન્દ્રનગરમાં જન્માષ્ટમી મેળાની જગ્યા વિવાદમાં કોલેજ ગ્રાઉન્ડમાં આયોજન સામે વિદ્યાર્થીઓ અને નાગરિકોનો વિરોધ. શહેરની એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડમાં કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ આ નિર્ણય સામે વિદ્યાર્થીઓ, વરિષ્ઠ નાગરિકો, એનસીસી કે કેડેટ્સ અને તાલીમાર્થીઓએ ઝડપી વિરોધ નોંધાવ્યો છે. કોલેજ અને સાથે લાગેલી જેએનવી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ધ્વનિ પ્રદૂષણ અને અવ્યવસ્થાના કારણે અભ્યાસમાં ગંભીર વિઘ્ન સર્જાશે. ગ્રાઉન્ડમાં એનસીસી વત્તા 26 કેડેટ્સની નિયમિત તાલીમ ચાલી રહી છે. મેળાની કામગીરી તેમની શારીરિક તથા શૈક્ષણિક તૈયારીઓમાં અવરોધરૂપ બનશે. ઘણા વિદ્યાર્થીઓ અહીં પોલીસ, સૈનિક ભરતી માટે દોડ અને ફિટનેસની તૈયારી કરતા હોય છે. ગ્રાઉન્ડ મળતું ન રહે તો તેમની તાલીમ અસરગ્રસ્ત થશે. આ મેળાના મેદાનમાં રોજ યોગ, મોર્નિંગ, ઇવનિંગ વોક માટે આવતા વૃદ્ધો અને મહિલાઓ માટે મેળાની અવ્યવસ્થાએ આરોગ્યપ્રદ જીવનશૈલી પર અસર પાડશે. ગ્રાઉન્ડની આસપાસ વૃક્ષો, હરિયાળી મેળાના ચકડોળો, સ્ટોલ, લાઇટના કારણે નષ્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. શહેરી નાગરિકો, વડીલો નાગરિકો અને વિદ્યાર્થીઓએ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત કરી છે અને જામનગર જેવી અન્ય જગ્યાઓ મેળાનું આયોજન કરવાની તાત્કાલિક માંગ કરી છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
જય ભારત. આજ આપના માધ્યમથી અમે અહીંના કલેક્ટર સાહેબને ખાસ કરીને જણાવવા માગીએ છીએ કે જે Arts and Science College ground રહ્યું, એની ઉપર વર્ષોથી અમારા સિનિયર સિટીઝન એટલે કે 60 વર્ષથી ઉપરના બધા ક્રિકેટ રમી રહ્યા છે. એવી જ રીતે સવારના ભાગમાં યુવાનો પણ રમી રહ્યા છે. અને ત્યાર બીજી વસ્તુ કે ખાસ કરીને બહેનો તથા પુરુષો બંને ઇવનિંગ વોક અને મોર્નિંગ વોક કરતા હોય છે, તો એની માટે ખૂબ જ સરળ જગ્યા છે અને માત્ર સુરેન્દ્રનગરમાં એક જ એવી જગ્યા છે કે જ્યાં આ વસ્તુ થઈ શકતી હોય છે. અને ખાસ કરીને ત્યાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ છે. જો અહીંયા આવનારા દિવસોમાં મેળાનું આયોજન થશે તો કોલેજોના જો યુવાનો છે એની ઉપર, એટલે કે વિદ્યાર્થીઓ ઉપર ખૂબ જ એનો ખરાબ પ્રભાવ પડશે. સાથમાં બાજુમાં જેએનવી સ્કૂલ છે, એમાં પણ પ્રભાવ પડશે. અને ત્યાં આપ જોઈ રહ્યા છો, અને ગુરુકુલ પણ સામને છે, ધાર્મિક જગ્યા છે. તો જ્યારે મેળો અને એની રાઇડ્સ બનશે તો સ્વાભાવિક છે, આ ભાતીગળ મેળો હોવાથી, લોક સંસ્કૃતિ મેળો હોવાથી આ હલ્લા દેકારો બાપામારી થતી જ હોય છે અને થાય એ સ્વાભાવિક વસ્તુ છે. તો આ બધાથી બચવા માટે અને ખાસ કરીને જ્યારે મેળાનું આયોજન થતું હોય છે ત્યારે મારું માનવું છે કે મેળો શરૂ થયા પહેલાં અને પછી લગભગ આશરે એક મહિનાનો સમય વીતી જતો હોય છે. એ એક મહિના સુધી આ બધા શું કરશે, ખાસ કરીને યુવાનો? અને એમાં ખાસ કરીને જ્યારે યુવાનો જે આર્મી અને પોલીસમાં ભરતી થવા માગે છે એ ડેલી આ રનિંગ માટે આવતા હોય, લોંગ જમ્પ, હાઈ જમ્પ માટે આવતા હોય છે. તો આ બધા વસ્તુને ધ્યાન રાખી અને એક અમે એક સામાજિક કાર્યકર્તા, અમારી તો સિનિયર સિટીઝન ક્રિકેટ ટીમ છે, અમે રમી છીએ. અમારું મેઇન ધ્યેય એ છે કે યુવાનોને પ્રેરણા આપવી છે અને યુવાનો અમારી પ્રેરણા લઈ અને ભારતીય સેનામાં, પોલીસમાં ભરતી થવા માટે ભાગદોડ કરતા હોય છે. અને આવી બધી એક્ટિવિટી ઘણી બધી થતી હોય છે. તો બધી જ એક્ટિવિટી ખાલી એક માત્ર મેળાને લઈ અને થાય, પણ મેળો પણ એ આપણી સંસ્કૃતિ છે, ભાતીગળ મેળો છે અને થવો જ જોઈએ, એમાં અમે સહમત છીએ. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે આ કોઈ બીજી અન્ય જગ્યાએ એનું કરવામાં આવે. બીજા નંબરમાં અમને એવું પણ જાણવા મળેલ છે કે કદાચ આ પ્રોફેસરની આ બધાની મંજૂરી મળેલી નથી, એવું અમને જાણવા મળેલું છે. પણ અમારી આગળ એના કોઈ એવિડન્સ નથી. પણ એ 100% કહીએ કે આમાં ખાસ કરીને જેટલા કલેક્ટર સાહેબને અમે આપના માધ્યમથી વિશેષ વિનંતી કરી કે સાહેબ, દિવસમાં આપ સવારે યા સાંજે એક ચક્કર મારો ને તો જેવો મેળાનો માહોલ હોય એવો મેળો અત્યારે તમને જોવા મળશે, કારણ કે એટલી બધી પબ્લિક, યુવાનો અને વડીલો ઇવનિંગ વોકને કરતા હોય છે, લાફિંગ ક્લબવાળા હોય છે, ઘણી એજન્સીઓ અહીંયા આપને સાંજ અને સવારના ટાઈમે ફ્રેશ થવા માટે આવતા હોય છે. તો ફરી એકવાર અમારે સમગ્ર સિનિયર સિટીઝન ટીમ તરફથી અમે વિનંતી કરીએ છીએ કે મેળાનું સ્થાન અલગ જગ્યાએ, બીજે જગ્યાએ, અન્ય જગ્યાએ ખસેડવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.